ઉપલેટા શહેરમાં તારીખ સાત બાર બે હજાર પચીસ રવિવાર રોજ સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ઉપલેટા તેમજ માવતર સમૂહ શાદી સમિતિ ગ્રુપ ઉપલેટા દ્વારા ચોથા સમૂહ શાદીનું આયોજન કરાયું હતું. સખી દાતા તરીકે સૈયદ કાસમિયા અબામિયા ફાઉન્ડેશન બેંગ્લોર અને ઉપલેટા દ્વારા સમૂહ લગ્ન કરાવવામાં આવેલ છે, જેમાં નવ દુલ્હા દુલ્હન જોડા જોડાયા હતા. આ સમૂહ શાદીને સફળ બનાવવાની જહેમત પ્રમુખ રહીમશાહ આઈ સોહરવર્દી અને તેમની ટીમે ઉઠાવી હતી. આ સમૂહ શાદીમાં બેંગ્લોરથી સૈયદ સમીમમાં, સૈયદ શહેનાજમાં, સૈયદ અલફેજ બાપુ તેમજ તેમનું પરિવાર હાજર રહ્યું હતું. ઉપલેટાથી સૈયદ દાદા બાપુ, સૈયદ અબા મુજબીન બાપુ, સૈયદ ઇરફાન બાપુ, મૌલાના સૈયદ શાહનવાજ બાપુ, સૈયદ સબીર બાપુ, સૈયદ ગુલામ સુહેન બાપુ, સૈયદ સાજિદ બાપુ, સૈયદ એજાજ બાપુ, મટારી સિપાઈ સમાજના પ્રમુખ આસિફભાઈ ખોખર, મેમન સમાજના આગેવાન આરીફભાઈ નાથાણી, વરિષ્ઠ વકીલ બાબુભાઈ જુનેજા, મુસ્તાકભાઈ સિકંદર, હાજીભાઈ તરિયા, રજાકભાઈ ચૌહાણ, પાનેલીથી ઇશાકભાઈ સોરા, હબીબભાઈ સોરા, નવજવાન સોરા, મુલ્લા સમાજના પ્રમુખ ઇફરાનભાઈ મુલ્લા, આસિફભાઈ મકવાણા, ઇનાયત બાપુ, નવાભાઈ સોરા, મુલ્લા સમાજના પ્રમુખ ઇરફાનભાઈ મુલ્લા, આસિફભાઈ મકવાણા, ઇનાયત બાપુ, શાહમદાર શાહિલ શાહ સોહરવર્દી તેમજ નાની અનામી આગેવાનો અને સમાજ સેવકોએ હાજરી આપી હતી.
અસલામ વાલેકુમ. મારું નામ એજાજ સૈયદ છે. આજે ઉપલેટાની સરજમી ઉપર આજે સમૂહ શાદીનું સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને માવતર સમૂહ શાદી સમિતિ દ્વારા કરવામાં આવ્યું. તેમજ બેંગ્લોરથી પધારેલા મારા ખાસ સાદાત ઇકરામ તથા સેનાજમાં તથા અહીંયા સહયોગથી પૂરા સમૂહ લગ્ન કરવામાં આવ્યા તથા નવયુક્ત સમૂહ લગ્નના જે જોડાઓ છે તેમને ખૂબ ખૂબ મુબારકબાદ અને આવી જ રીતે સામાજિક કાર્ય અને પ્રગતિ થતી રહે અને ભલું થાય.
વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આજ રોજ તારીખ સાત બાર બે હજાર પચીસ રવિવારના રોજ ઉપલેટા ખાતે સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, માવતર સમૂહ લગ્ન સમિતિ તેમજ સૈયદ સાહેબ બેંગ્લોરથી પધારેલા છે, તેઓના સહયોગથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને માવતર સમૂહ લગ્નનું ચોથું આયોજન છે. દર વર્ષે સહયોગ દાતાઓ આપે છે, અમે આ કાર્યક્રમો કરીએ છીએ અને આ દાતાઓ માટે જ કાર્યક્રમ કરીએ છીએ, કેમ કે એના સિવાય આ પોસિબલ હોતું નથી. માટે આ દાતાઓ માટે અને આજના મહેમાનો માટે ખૂબ દુઆઓ અમારી ટીમ તરફથી, દીકરીઓના વાલીઓ તરફથી, દીકરીઓ તરફથી દાતાઓને ખૂબ ખૂબ દુઆઓ છે. અને આજના તમામ લોકોનો આભાર માનીએ છીએ. બેંગ્લોરથી પધારેલા સૈયદ સમીમાનો અને એના પરિવારનો પણ અમે આભાર માનીએ છીએ. બસ આટલું જ. અસલામ વાલેકુમ.